જય માતાજી, જય પિતૃદેવો. આજે અમારે માનસભાઈની જનોઈ છે અને અમે ત્યાં વાડીમાં રોકાવા માટે થઈને પ્રકૃતિધામ ભવનાથમાં આવી ગયા છે.
અમને બી વન બ્લોક ફાળવો ને પ્રકૃતિ ધામ છે, તમે જોઈ લ્યો, નેચરલી છે. જય સોમનાથ. અમને રૂમ ફાળવવામાં આવેલ છે, તો તમે જુઓ છો સામાન અત્યારે અમારે ભોલું ભાઈ સામાન અત્યારે અમારો આવે છે. અને આ રૂમ છે, જો કેવો સરસ મજાનો રૂમ અમને ફાળવવામાં આવ્યો છે. આવા દરેક રૂમ વીઆઈપી રૂમ છે અને બધાને વીઆઈપી રૂમ ફાળવવામાં આવેલ છે. બરાબર. પાણીની સગવડતા પણ છે પીવાની. વોશરૂમ પણ એટલો સરસ મજાનો છે, તમે જોઈ શકો છો. ગીઝર પણ છે. જો રેડી. આ સોફા છે બેસવાનો, આરામ કરવાનો. ચાર ખુરશી આપી છે બેસવા માટે. ડસ્ટબિન છે. પ્રકૃતિ ધામ અને નેચરલ ગીરમાં જ.
જય સોમનાથ દાદા, જય સોમનાથ દાદા.
જય સોમનાથ દાદા, જય મહાદેવ.
જય ચિત્ર છે સોમનાથ દાદા.
મેં લીધું પહેલાં વહેલા પહેલાં વહેલા ચિત્ર.
લઈ જાણી દો.
એ માને કઈ તું એને મૂકીને વહી આવી. એમાં કોક આગળ નહીં હાલે, આપણે જ હાલવાનું છે. આપણે શું ને આગળ. હાલો હાલો, આપણે આગળ હાલશું ને એમાં વડીલ તમે. આ જમાઈનો વિડીયો લેવો છે કે જયમાં છે, ભૂખા નથી. નહીતર નહીતર નવલભાઈ ખીજાય કે તમે તો બધા દાબી લીધું, મારા જમાઈનું શું થયું?
લેવાઈ ગયો.
રસિકભાઈ રામજીભાઈ રવિયાના પૌત્ર અને દીપલભાઈના પુત્ર તેમજ મયંકભાઈના ભત્રીજા એવા માનસ. સનાતન ધર્મમાં સોળ સંસ્કારોમાં ઉપનયન વિધિનું ખૂબ જ મહત્ત્વ છે અને આ વિધિ છે ને સામાન્ય રીતે દસ વર્ષથી ઓછી ઉંમરના બાળકો હોય ને એને કરવામાં આવે છે અને એને ધારણ કરાવવામાં આવે છે. કેમ કે આ છે એ કપાસના બનેલા ત્રણ પવિત્ર દોરા સાથે યજ્ઞોપવિત ધારણ કરે છે. યજ્ઞોપવિત અથવા તો જનોઈ પહેરનાર વ્યક્તિને અમુક નિયમોનું પાલન કરવાનું હોય છે. દાખલા તરીકે જો દોરો ભૂલથી અશુદ્ધ થઈ જાય તો તેને તાત્કાલિક કાઢી અને બીજો નવો દોરો પહેરાવવામાં આવે છે. કોઈ પણ બાળકનું યજ્ઞોપવિત ત્યારે જ કરવું જોઈએ કે જ્યારે તે તેના નિયમોનું પાલન કરવા સક્ષમ હોય. તો આપણે એના વિશે થોડું આધ્યાત્મિક મહત્ત્વ સમજીએ. ત્રણ દોરા સાથે દોરો પહેરેલી વ્યક્તિએ જીવનભર બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે. દોરાના ત્રણ દોરા છે એ દેવઋણ, પિતૃઋણ અને ઋષિઋણના પ્રતીક માનવામાં આવે છે અથવા તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક માનવામાં આવે છે. તેને આપણે સત્વ, રાજસ અને તમસ અને ત્રણ આશ્રમોનું પ્રતીક માનવામાં આવે છે. પરિણીત વ્યક્તિ હોય છે ને એ ગૃહસ્થ સાથે છ દોરા સાથે દોરો હોય છે અને આ છ દોરામાંથી ત્રણ દોરા સ્વ પોતાના હોય છે અને ત્રણ દોરા છે તેની પત્નીના હોય છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ ધાર્મિક કે શુભ કાર્ય હોય તો જનોઈ પહેરવી ખૂબ જ જરૂરી છે. જનોઈ પહેરવાનો નિયમ છે, યજ્ઞોપવિત હંમેશા ડાબા ખભાથી જમણી કમર પર પહેરવી જોઈએ અને તે સ્ટૂલ અને પેશાબના વિસર્જન સમયે જમણા કાન ઉપર ચડાવવી જોઈએ અને હાથ સાફ કર્યા પછી જ કાનમાંથી નીચે ઉતારવી જોઈએ. યજ્ઞોપવિતના આ નિયમ પાછળનો હેતુ એ છે કે વિસર્જન અને મૂત્ર વિસર્જન સમયે યજ્ઞોપવિત કમર ઉપર ઊંચી હોવી જોઈએ, એટલે કે ત્રણ દોરા આંટી લગાડવામાં આવે છે કાન ઉપર, જેથી કરી અને જનોઈ છે તે અશુદ્ધ ન થાય. તો આજે આપણા માનસભાઈ છે એ બ્રાહ્મણ બ્રાહ્મણ તો છે જ, પણ આજે જનોઈ પહેરવી અને દ્વિજ થશે. તો ચાલો આપણે માનસભાઈને આશીર્વાદ દઈએ.
પણ ત્યાં ગોતીઓ કરાવી દે.
હું તો વાં વહી જઈશ. સિંદૂર આજે ગણપતિ પૂજા રામજીભાઈના દાદાજે ગણપતિ આવ્યા હતા. એ તાથભાઈના દાદાજે ગણપતિ પૂજા પડેલા સિંદૂર આજે ગણે કરી ગણપતિ પૂજા એણે.
લાલાના મજામાં ને? આવતા રહ્યો, આવતા રહ્યો.
અહીંયા પાછળ બેસી જાવ. મોટો માંડવડો વિરલભાઈને તેડાવો માં. મારે ધીરના ચંદર મારે અગર ઉલેસ મોટે માંડવે મારે આંગણ મોટેરાના કામ રે મોટેરાયા રે સાજન શોભસે મોટેરા મારે ભાઈના કાકા રે રસિક ભાઈ રે સાજન શોભસે મોટેરા મારે વિરલભાઈના કાકા રે આવે રે સાજન શોભ મારે આંગણ સાજન શોભસે મારે માનસભાઈના કાકા રે મયંકભાઈ આવે.
इधर अच्छे बाहर आए हैं, उसमें ध्यान दे अच्छे पूजा करने के बाद।
નવરિયા આવે રે સાજન શોભસે મારે આંગણ મોસાળાના કામ રે મોસળિયા આવે રે સાજન શોભસે મારે કલ્પેશભાઈ આવે રે સાજન શોભસે.
એ આવી ગયા છે. માનસભાઈના મામા. પછી બીજા ભાઈ નામ લઈ લે.
જિજ્ઞેશભાઈ આવે રે સાજન શોભસે મારે આંગણ. ઓલું ગાઈએ. સૂર્ય તારા અંજવાળા દુનિયા ભરમાં તેના કિરણો પડે છે ત્રાસા ત્રાસા નાણા મળશે.
નથી કર્યું ભાઈ, હાલો અહીંયા બંધ કર્યું, અહીંયા બોલે ચાલુ નતો કર્યો મેં.
પછી પછી હવે લેવા છે. અમને
લઈ જ લીધા હોય ને. આ રમા ભાભી છે. જય શ્રી કૃષ્ણ. વડની ડાળી
જોટ ઢળાવો કંકુને લે કાણા બાજોઠ ઢળાવો કંકોત્રી છપાવો સારા મુરતની કંકોત્રી છપાવો સારા મુરતની પેલી કંકોતરી મોકલાવો નાથ અમારા તે આદરાયું કે લસે ને લે કાણા બાજોઠ ઢળાવો કંકોત્રી છપાવો સારા મુરતની બીજી કંકોતરી પાખર
રસિકભાઈ
બેસે રસિક બાઈ બે હોતરે કુંવરૈયાનો માંડ રે માંડવ બે
મામા કેજો.
માંડવ રે માંડવ બે સે જિજ્ઞેશ ભાઈ બે હોતરે ભાણે જૂનો માંડ એના તેનો પડે છે ત્રણ મળશે.
પણ આવા ટાણા નહીં મળે. રસિકભાઈ તમને વિનવું રે, વીરના કાકા રસિકભાઈ તમને વિનવું રે, વીરને ચૂડા રોપાવો જલ્દી જલ્દી, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે. તારા અંજવાળા દુનિયા ભર મારે, તેના કિરણો પડે છે ત્રાસા ત્રાસા, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે. કાકા.
કે ન્યા માથા કટ્યું છે એ આજકાલ હમણાં ઓલું રોટરીના ડ્રોમાં હતો ને ત્યારે આવ્યું આ ડાંગમાં, સાત આઠ જણ.
કુટુંબ વીરના જરી છે દાદા રે કુટુંબ વીરના રસિકભાઈ છે દાદા રે. વીરના જરી ભરેલા સાફા રે, વીરને રૂમાલે રથ, વીરની તલવારે ત્રણ કાળા ફોમમાં કાળી બંદૂક કોનું છે કુટુંબ? બેયના નામ જીત્યાનંદ સુન.
હું તમારે આડી આવી ગઈ હતી નહીં ને?
આ છે ને, આ કેમેરા આડા આવે. મેં કીધું નેહા ચડી છે તો
માનસ જોવે તો નીચે વળી જો.
એ શરમાઈ જાય હો. નથી ભાઈ, ઓલું છે કે
હા, એટલે એનો આ લાઈટ વાળાનો.
હું તો બે વાર થાય.
એક લઈ છે.
એ જ્યોતિ ભાભી.
હા.
આ મોબાઈલ કોનો?